નમસ્કાર મિત્રો મિત્રો કળીયુગ અને કળીયુગની ભવિષ્યવાણી. પુરીના જગન્નાથ મંદિરમાંથી કેટલાક એવા સંકેતો મળ્યા છે જેના કારણે ભવિષ્ય માલિકાની ભવિષ્યવાણી સાચી થતી જોવા મળી રહી છે. મિત્રો, સોળમી સદીના સંત અચ્યુતાનંદ દાસે ભવિષ્ય માલિકા નામના પુસ્તકમાં કળીયુગના અંત અને વિશ્વના મહાન વિનાશની આગાહીઓ લખી હતી. જગન્નાથ મંદિરની મોટાભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી રહી છે. મિત્રો મિત્રો એવી જ ભવિષ્યવાણી બાબા વેગાએ પણ કરી હતી કે બે હજાર પચીસથી ત્રીસની વચમાં ધરતી પર એલિયન્સ જોવા મળશે અને આવનારા સમયમાં એટલે કે ભવિષ્યમાં ધરતી અને મંગળ વચ્ચે મહાન ઘમાસાણ યુદ્ધ થશે, તેમાં પૃથ્વી પરની ઘણી બધી વસ્તી છે એ નાશ પામશે. મિત્રો, જ્યારે પણ કળીયુગ વિશે વાત કરવામાં આવે છે ત્યારે વિશ્વના અંતનો ઉલ્લેખ ચોક્કસપણે થાય છે. મિત્રો, કળીયુગનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, ભવિષ્ય પુરાણ, ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ અને ઘણા બધા પુરાણ સહિત ઘણા પુરાણોમાં કરવામાં આવ્યો છે. મિત્રો, પુરાણોમાં ઉલ્લેખ છે કે જ્યારે કળીયુગ પર ચરમસીમા પર હશે ત્યારે વિશ્વ વિનાશ તરફ આગળ વધશે અને પછી ભગવાન વિષ્ણુના દસમા અવતાર એટલે કે ભગવાન કલ્કીનો જન્મ થશે અને કલ્કી તરીકે જન્મ લઈને ભગવાન વિષ્ણુ આ યુગનો અંત કરશે અને પછી એક નવા યુગની સ્થાપના થશે અને કળીયુગની અનેક ભવિષ્યવાણીઓ વચ્ચે ભવિષ્ય માલિકાની ભવિષ્યવાણીઓ પણ ઘણી વખત ચર્ચાનો વિષય બની છે. સોળમી સદીના સંત અચ્યુતાનંદ દાસે પાંચસો વર્ષ પહેલાં કળીયુગના અંત વિશે ભવિષ્ય માલિકામાં લખ્યું છે અને તમને જણાવી દઉં કે નવાઈ લાગશે કે આમાંની મોટાભાગની ભવિષ્યવાણીઓ જગન્નાથ મંદિર સામે સંબોધિત છે મિત્રો, અને સાચી પણ પડી છે. આવી સ્થિતિમાં અનુમાન લગાવવામાં આવ્યું આવી રહ્યું છે કે હવે વિશ્વનો વિનાશ નજીક છે. મિત્રો, મહારાજ અચ્યુતાનંદ દાસજીને લઈ અને દેવાયત પંડિત, મામઈદેવ કે બાબા વેગા જેટલા ભવિષ્ય વક્તાઓ છે એણે ભવિષ્યવાણી કળીયુગની કરી છે એ વર્તમાન સમયમાં સાચી પડતી જોવા મળી રહી છે. અને મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને જણાવી દઉં કે આવનારું કલિયુગનું સમય કેવું હશે. મિત્રો, કળિયુગનું ભયંકર રૂપ કેવું હશે જાણો પુરાણોમાં તેનું વર્ણન કેવી રીતે કરવામાં આવ્યું છે. મિત્રો મિત્રો પુરાણોમાં કળિયુગનું વર્ણન કરતાં કીધેલું છે, કળિયુગમાં મનુષ્ય પોતાના ફળનું કર્મોનું ફળ ભોગવશે અને કમોસમી વરસાદ થશે, તોફાન આવશે, જળ સંકટનો સામનો કરવો પડશે. તો ચાલો ચાલો જાણીએ કે કળિયુગ વિશે પુરાણોમાં ભવિષ્યવાણી શું શું કરવામાં આવી છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે પૃથ્વી પર ચાર યુગો આવશે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. સતયુગમાં પૃથ્વી પર ધર્મનું વર્ચસ્વ હતું.
ત્રેતામાં ધર્મની સાથે અધર્મ પણ વ્યવહારમાં આવ્યો. દ્વાપરમાં અધર્મ અને પાપે પૃથ્વી પર પોતાનું સ્થાન બનાવ્યું અને ત્યારે કળિયુગમાં પૃથ્વી પર ધર્મ કરતાં પાપ વધુ છે. અને ગીતામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ પૃથ્વી પર પાપ વધશે ત્યારે ભગવાન પૃથ્વીનું કલ્યાણ કરવા માટે અવશ્ય આવશે. આવી અનેક વાતો છે કળિયુગની. કળિયુગનું આયુષ્ય આપણે જોવા જઈએ તો ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનું વર્ણન કરવામાં આવ્યું છે, જ્યારે કળિયુગના અત્યાર સુધીમાં માત્ર પાંચ હજાર એકસો અને બાવીસ વર્ષ જેટલા થયા છે. કળિયુગના આ થોડા વર્ષોમાં એવું લાગે છે કે પાપ ચરમસીમા પર છે, પરંતુ ભીષણ કળિયુગમાં પૃથ્વી પર એસિડનો વરસાદ થશે, જેના કારણે છોડ અને પ્રાણીઓ મૃત્યુ પામશે. માણસો પોતાની ભૂખ સંતોષવા એકબીજાને ખાઈ જશે. પૈસાનું મહત્ત્વ વધશે. ધરતી પરથી ધર્મ, દયા અને માનવતા સંપૂર્ણપણે અંત આવશે. પારિવારિક સંબંધો નામના જ રહેશે. વેદોનું ખોટું અર્થઘટન થશે. બાળકો તેના માતા પિતાની સેવા કરશે નહીં. પૃથ્વી પર ભૂખમરો, રોગો, ગરમી, ઠંડી, તોફાન અને હિમવર્ષા, પૂર જેવી ચરમસીમા પર હશે અને અંતે વિશ્વનો અંત આવશે. મિત્રો, આવી અનેક વાતો છે. દેવાયત પંડિતે પણ જે વર્ષો પહેલાં કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. આવી અનેક વાતો કહેવામાં આવેલી છે. મિત્રો, કોઈ કે ઊંચ જ્ઞાતિમાં જન્મેલ કે નીચી જ્ઞાતિમાં જન્મેલનું કાંઈ મહત્ત્વ નહીં હોય, માત્ર શક્તિશાળી અને પૈસાવાળાને જ રાજ મળશે. લોકો ધર્મ કર્મ પણ પોતાના મુજબ કરશે, જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને ધર્મ માનવામાં આવશે. તેમજ થોડા પૈસા મળતાની સાથે જ તેમનામાં અભિમાન આવી જશે. સ્ત્રીઓમાં પોતાના વાળનું અભિમાન આવશે અને સોનું તેમજ હીરા લુપ્ત થશે. સ્ત્રીઓ પોતાના વાળથી જ સંપૂર્ણ શણગાર સજશે. કળિયુગમાં યુવતીઓ ધનવાન માણસને પતિ બનાવશે તેમજ ગરીબ પતિને તરછોડી દેશે અને પૈસાનો વધુ પડતો ઉપયોગ ઘર બનાવવામાં જ પૂરા થશે, જેના લીધે દાન પુણ્યનું મહત્ત્વ ઘટશે અને આખી ધરા ધનના સંગ્રહ ઉપર જ ટકશે. પૈસાના ખોટા ઉપયોગ મોજ મસ્તી અને મનોરંજનમાં કરવામાં આવશે તેમજ ધર્મ કર્મના કામમાં પૈસા વપરાશે નહીં. કળિયુગની યુવતીઓ પોતાના મુજબ જીવન વિતાવશે અને તેનો સ્વભાવ તેમજ આચરણ વિલાસી બની જશે. તે અનીતિથી અને બીજાનું અહિત કરવામાં પણ પાછી નહીં પડે. કળિયુગમાં પૂર અને સૂકા દુકાળ જેવી સ્થિતિ મોટે ભાગે સર્જાશે. માનવને જીવનમાં ક્યાંય પણ ચેન નહીં પડે. કળિયુગમાં વરસાદના અભાવે ખાનપાનની વસ્તુઓ પણ કહેવાય છે કે કળિયુગમાં માનવ જીવન નાની મોટી પરેશાનીઓથી ઘેરાયેલો રહેશે. મોટે ભાગે માનવો સ્નાન કર્યા વગર જ ભોજન આરોગી લેશે તેમજ અંતિમ ક્રિયા, શ્રાદ્ધ, દેવપૂજા અને તર્પણ વિધિ પણ કોઈ નહીં કરે. કળિયુગની સ્ત્રીઓ લોભી અને વધુ ખોરાકવાળી તેમજ બુદ્ધિહીન હશે. આ ઉપરાંત જણાવેલ તમામ શબ્દો મહર્ષિ વેદવ્યાસજીના છે. મિત્રો, સ્ત્રીઓ પોતાના પતિ તેમજ ગુરુઓનો પણ આદર સત્કાર નહીં કરે અને કળિયુગનો માનવ ભગવાનના અસ્તિત્વ ઉપર પણ શંકા કરશે તેમજ ચોર અને રાજાનું વર્તન એક સમાન લાગશે. ભગવાન શ્રી નારાયણ કળિયુગ વિશે જ્યારે ઋષિ નારદને સમજાવતા હતા તો તેમણે જણાવ્યું હતું કે આ સમય એવો હશે જેમાં પુરુષો પોતાની પત્નીને આધીન થઈને રહેશે, તેમની સ્થિતિ એક ચાકર જેવી હશે તેમજ પોતાની પત્નીના કવેણ પણ તેમને સાંભળવા પડશે. જ્યારે કળિયુગના પાંચ હજાર વર્ષ પૂરા થશે ત્યારે મા ગંગા વૈકુંઠમાં પાછા ફરશે અને અત્યારની ગંગા નદી સુકાઈ જશે. જ્યારે કળિયુગના દસ હજાર વર્ષ પૂરા થશે ત્યારે પૃથ્વી ઉપરથી બધા દેવી દેવતાઓ પૃથ્વી ત્યાગીને પોતાના ધામ પરત થશે. એકમાત્ર હનુમાનજી પ્રલય સુધી આ ધરા ઉપર રહેશે. એક એવો સમય આવશે કે જ્યારે આ મા ભૌમ અનાજ ઉગાડવાનું બંધ કરશે, કોઈ પણ ઝાડ ફળ કે ફૂલ નહીં આપે અને કામધેનુ ગણાતી ગૌમાતા દૂધ આપવાનું બંધ કરી દેશે. આવી અનેક વાતો જે પુરાણો મુજબ કળિયુગ વિશે કહેવામાં આવેલી છે કે કળિયુગનો સમયગાળો ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનો છે, જેમાંથી અત્યારે તો ખાલી પાંચ હજાર એકસો બાવીસ જેટલા વર્ષ વીત્યા છે. કળિયુગ નાનું બાળક માના ખોળામાં રમતું હોય એટલી એની આયુષ્ય છે અને આ આટલા વર્ષોમાં કળિયુગમાં કેવી કેવી ઘટનાઓ ઘટે છે એ આપણે નજરે જોઈ શકીએ છીએ મિત્રો. હજી તો આ કળિયુગની શરૂઆત કહેવાય, પણ આપણે આજુબાજુ આ બધું જોઈએ છીએ. આના કરતાં પણ વધારે કપરો સમય હવે આવશે ને ત્યારે માત્ર ને માત્ર ભગવાન ઉપર વિશ્વાસ રાખનાર જ બચશે, બાકી તો આ કાળનો કોળિયો બની જશે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે આ પ્રલયનો સમય નજીક આવશે ત્યારે ભગવાન વિષ્ણુ પોતે આ પૃથ્વી પર કલ્કી અવતાર ધરશે અને તેમના ભક્તોનો ઉદ્ધાર કરશે. તો માત્ર પ્રભુ ઉપર વિશ્વાસ રાખી અને સારા કર્મો કરતા જાવું, તેનું ફળ આપવા હરિ પોતે આવશે.